Aadhar card, ચૂંટણી કાર્ડ, પાન કાર્ડ, પાસપોર્ટ બધામાં એક જ સાથે નામ છે, જન્મ તારીખ છે, સેક્સ એટલે કે મેલ છે, ફિમેલ છે, ફોટો છે, પછી કે એડ્રેસ છે, આ બધા સુધારા એક જ સાથે હું તમને થાય છે એવું જણાવું તો કેવું લાગે છે, તો એ કોમેન્ટમાં જણાવો. તો હું અહીંયા કોઈ મજાક વાત નથી કરતો, પરંતુ અહીંયા ફેક્ટ સાથે અને સાચી સિસ્ટમ સાથે હું તમને અહીંયા જણાવી રહ્યો છું કે માત્ર એક જ જગ્યાએ તમે સુધારો કરશો ને એટલે આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ બી અંદર ઇન્ક્લુડ કરી લો તો વાંધો નથી, કારણ કે એ પણ ડિજિટલ થઈ ગયું છે અને એની સાથે આપણે પાસપોર્ટ પણ એ ડિજિટલ થઈ ગયું છે. તો આ બધા જ ડોક્યુમેન્ટમાં એક જ સાથે મેં તમને જણાવ્યા એ બધા બધા સુધારા એક જ સાથે થશે. આ હું વાત હું તમને પ્રોપર વેમાં ડીપલી હું તમને સમજાવવાની કોશિશ કરું છું. જો તમે આ સમજશો ને તો પછી તમારું એક જ જગ્યાએ નામ સુધારણા કરવાના રહે છે અને એ બધા બધા ડોક્યુમેન્ટમાં એક જ સાથે સુધારણા થઈ જશે, એ પણ માત્ર ત્રણ જ દિવસમાં. કેવી વાત છે, બહુ મસ્ત વાત છે ને? તો એ જ વાત અહીંયા તમારે સમજવાની છે. આ જે સિસ્ટમ છે ને હું તમને જે જણાવી રહ્યો છું ને એ ઓલરેડી સિંગાપુરમાં ચાલુ છે. એટલે કે એક જ ડોક્યુમેન્ટમાં તમે સુધારણા કરશો ને તો બાકીના બધા ડોક્યુમેન્ટમાં ઓટોમેટિક એ સુધારણા માત્ર ત્રણ દિવસમાં થઈ જશે. તો આ સિસ્ટમ વિશે પહેલા તમે જાણી લો કે કેવી છે. માત્ર હું હવામાં વાત નહીં કરું, દર વખતની વાત એક જ જેવી વાત છે. વોટ્સએપ અને ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં નાખેલ છે, ત્યાંથી તમે એ પ્રૂફ જે જોવું હોય એ તમે જોઈ શકો છો. એ બંને ઉપર મેં અપલોડ કરેલા છે. તો શું વાત છે, તો ગવર્મેન્ટ છે ને યુડાઈએસ, એમ તો નહીં, પરંતુ અહીંયા તમને હું સ્પેલિંગ સાથે ઉચ્ચારણ કરું યુ ડી I S, એટલે કે યુડાઈએસ કરીને એક સિસ્ટમ છે. હવે આ સિસ્ટમ જે બાળકોને ભણાવવામાં આવે છે કે યુડાઈએસ પ્લસ કે આ વાત નથી, આ અલગ છે. યુનિફાઈડ ડિજિટલ આઈડેન્ટિફિકેશન સિસ્ટમ, આ પ્રકારની જે સિસ્ટમ છે એ તમારે જે સિસ્ટમ છે એ પહેલા સમજવી જોઈએ છે. આ સિસ્ટમ ગવર્મેન્ટ લાગુ કરવા જઈ રહી છે, જ્યાં આપણે માત્ર એક જ જગ્યાએ આપણે સુધારણા કરવા છે અને બાકીના બધા જે સુધારણા જે આપણા જે ડોક્યુમેન્ટ છે એમાં બધામાં એક જ સાથે એ સુધારણા થઈ. હવે આ જે પ્રોસેસ છે કઈ રીતે થાય છે, તો આના માટે એક પોર્ટલ છે. એ પોર્ટલ ઉપર તમારે રજીસ્ટ્રેશન કે જે લોગિન છે એ કરવાનું છે. ત્યાં તમારા જે તે ડિટેલ છે એ તમારી ફેચ કરવાની છે. એટલે કે તમે આધાર કાર્ડથી બાકીના બધા ડોક્યુમેન્ટમાં સુધારણા કરવા માંગો છો. સપોઝ અહીંયા હું તમને એક્ઝામ્પલ લઈ લઉં કે તમારે નામમાં સુધારણા કરવા છે, એ પોર્ટલ ઉપર તમારે લોગિન કરવાનું છે. લોગિન કર્યા પછી જે તેમાં તમારે સુધારણા કરવા છે, એટલે કે આપણે હું અહીંયા તમને એક્ઝામ્પલ જ લઈ લઉં કે નામમાં સુધારણા કરવા છે. હવે એના રિલેટિવ જે તે ડોક્યુમેન્ટ તો આપણને અહીંયા રિક્વાયરમેન્ટ થશે જ, પરંતુ અહીંયા ઓલ ઇન વન જેવું કામ છે. તો અહીંયા તમારે જે પોર્ટલ ઉપર લોગિન કરવાનું છે, એને જે તમારા સુધારણા કરવાના છે, નામ છે, જાતિ છે, જે તે સુધારણા કરવાના છે ત્યાં તમારે સિલેક્ટ કરવાનું છે. સપોર્ટિવ ડોક્યુમેન્ટ ત્યાં અપલોડ કરવાના છે. જે પેમેન્ટ છે એનું જે રેલેવન્ટ પેમેન્ટ છે એ તમારે પેમેન્ટ કરવાનું આવશે. એ પેમેન્ટ કર્યા પછી એ તમારે જે કહેવાય કે એની રિસિપ્ટ છે એ જનરેટ થઈ જશે અને એના પછી એ ત્રણ દિવસમાં તમારે જે તે ડેટા છે, જેવા કે નામ છે, જે તમને મેં જણાવ્યા હતા, એ બધા ડેટા અપડેટ માત્ર ત્રણ દિવસમાં થઈ જશે. તો પહેલાં તો અહીંયા તમારે આ સમજવાની છે કે આ વાત છે શું. તો આ જે સિસ્ટમ છે ને એ ટેસ્ટિંગ બેઝમાં છે. અત્યારે જે આ you dice કરીને જે સિસ્ટમ ચાલી રહી છે ને એ ગવર્મેન્ટ અત્યારે એનું ટેસ્ટિંગ મોડમાં કે બગ ને એ બધી જે એના રિપોર્ટ છે ને એ બધું ચેકિંગ કરવાના બેઝ ઉપર છે. આ સિસ્ટમમાં અત્યારે બાણું ટકા એક્યુરસી આવે છે. જ્યારે એની એક્યુરસી અઠ્ઠાણું ટકા જેવી થઈ જશે એટલે કે બીટા વર્ઝન એનું જે છે એ પ્રકાશિત કરી દેવામાં આવશે, જેમાં તમે તમારા જે સુધારણા છે કે એ બધી જે આગળની પ્રોસેસ કરી શકશો. એટલે કે અઠ્ઠાણું ટકા થઈ જશે એટલે તમારે આ યુઝર માટે ખુલ્લી પોર્ટલ કરવામાં આવશે. આ પોર્ટલ અત્યારે હજુ એ સિસ્ટમમાં ચાલુ નથી થઈ ગયેલી, પરંતુ આ છે ને એક આધિકારિક, મતલબ કહેવાય કે સૂત્રોથી જાણકારી મળેલી છે જે પાકી છે. એનું પ્રૂફ આપણે અહીંયા વોટ્સએપ ને ટેલિગ્રામ પર અપલોડ કરેલું છે, ત્યાંથી તમે જોઈ શકશો. હવામાં વાતું નહીં કરીએ. હવે આ પોર્ટલમાં મને એવું લાગે છે કે એઝ પર my opinion એવું છે કે એક અલગથી કોઈ આઈડેન્ટિટી ડોક્યુમેન્ટ જેવું બનશે ત્યાં, કારણ કે એ પ્રમાણેની ત્યાં વાત કરવામાં આવી છે. હવે આ વાતમાં એવું છે કે જે તે એ ડોક્યુમેન્ટ તમે બનાવશો એના માટે તમને જે તે સપોર્ટેડ ડોક્યુમેન્ટ આપવાના છે, મોબાઈલ નંબર જે છે એ પોર્ટલથી તમારે લોગિન એ બધી વાત કરવાની છે, એનું જે પેમેન્ટ છે એ કરવાનું આવશે. પછી એ આઈડેન્ટિફિકેશન ડોક્યુમેન્ટ છે આપણને ઘરે સાત દિવસમાં બનવાનો ટાઈમ લાગશે અને એના પછી બાય પોસ્ટ આપણને એ મળી જશે. જો તમારે બાય પોસ્ટ નથી જોતું તો જે તે કાર્યાલય છે કે જે એની ઓફિસ છે ત્યાં જઈને પણ આપણે જો ઓફલાઈન આપણા હાથથી એ લેવા માંગતા હોય તો ત્યાં એ પ્રોસેસ કરીને પછી એ આપણે લઈ શકીએ છીએ. આ બે રીતની આ પ્રોસેસ છે જેથી આપણે જે આપણું પોતાનું એ ડિજિટલ ડોક્યુમેન્ટ છે એ આપણે લઈ શકશું. હવે આ બની ગયા પછી આપણની જે આ પ્રોસેસ છે આગળ નામ સુધારણા માટેની, જન્મ તારીખ, એડ્રેસ, ફોટો, એ બધી એ પ્રોસેસ આપણે કરવાની રહેશે. એના માટેની અત્યારે એ પોર્ટલ છે કોઈ લોન્ચ કરવામાં નથી આવ્યું, માત્ર ને માત્ર એ છે એ કહેવાય કે સમાચાર પત્રમાં એને જે લીક કરવામાં આવી છે આ વાત, અને આ બને ત્યાં સુધી સરળ અને સાચી રહેશે. એઝ પર my opinion મેં તમને અહીંયા જણાવવાની કોશિશ કરી છે. એનું પ્રૂફ આપણે વોટ્સએપ અને ટેલિગ્રામ ચેનલ પર નાખી દીધેલ છે, જ્યાં એક વખત તમારે રજિસ્ટ્રેશનને લોગિન કરવાનું રહેશે. એના પછીના એ જે તમારી અપડેટ છે એ માત્ર ત્રણ દિવસમાં થઈ જશે. જ્યારે આ ડોક્યુમેન્ટ તમારે બનાવવાની જરૂર પડશે એટલે કે સાત દિવસ જેટલો એમાં ટાઈમ લાગશે. એટલે મિત્રો આ જો તમારે જે ઘણા મિત્રો કોમેન્ટમાં કરતા વાત કરતા હતા કે મારે આ સુધારણા કરવા છે, તો હું તમને એટલી વાત કહું છું કે થોડા સમય સુધી તમે રાહ જુઓ, કારણ કે આ સિસ્ટમ આવી જશે પછી તમારે એક જ સાથે બધા જે ડોક્યુમેન્ટમાં તમારા સુધારણા કરવાના છે એ થશે. પરંતુ એઝ પર my opinion હું તમને એ પણ જણાવી દઈશું કે આ બધા જે ડિજિટલ ડોક્યુમેન્ટ માટેના જે આ સુધારણા લાગી રહ્યા છે એ મને છે, કારણ કે જે ડોક્યુમેન્ટ તમારા ઓફલાઈન બનતા હોય છે એમાં જો તમારે સુધારણા કરવા હોય તો એના માટે આ પ્રોસેસ કામ નહીં કરી શકે. મને એવું લાગી રહ્યું છે જે આપણે ભવિષ્યમાં જોઈશું કે કઈ રીતની આ પ્રોસેસ છે વર્ક કરે છે.